એ બેન,
હાલો હાલો, આ ચાલવા માંડો.
એ આગા બળો, આગા બળો, તમારો બાપ ચડખંડ થયું, ચડખંડ.
હે લ્યો,
આ કોક ડાકણ આવી તો આમ તો જો
મેં કીધું જેઠાણી તમે વાય વાય લાવો છો, પણ મારી ધ્યાન નથી.
પણ ભાળો શોખ નહીં.
મેં કીધું જેઠાણી વાય વાય લાવે
તમારે મોતિયો આવી ગયો તે
ચટમાં પડ્યા અહીંયા ઘરે.
તો હું અલી ભાઈ કોણ છું તું?
હા, અગડો અગડો જેઠાણી અગડો પીછે.
હા,
અરે બેન, હું તો અહીંયા જ રહું છું.
અહીંયા રે.
હા, આ તો ધૂનનો અવાજ સાંભળ્યો તે હું તો મોટી ભક્તાની દીકરી.
અરે અરે અરે, પણ તું તો જાડી બહુ છો.
હા, અમારે કોઈ કામ ન હોય ને.
હે હે, એટલે તારું નામ શું છે?
હા, મારી નામ મસી મસી.
હે બધી. અરે અરે, ત્યાં જંગલમાં શું આટા મારે છે?
આ તો ક્યાં મારતી હતી?
તો
રોટલા ઘડતી હતી તે આ ધૂનનો અવાજ સાંભળ્યો તે હું તો આવી.
હે,
હા, મેં તો કોક સંગ નીકળ્યો લાગે.
હા, અમે જાવી છે,
લાઈન કીધું જાય આવું.
અમે રામાપીરની જાત્રા જાય.
ઓહો,
તો હા,
રામાપીરની જાત્રા એ? ઓહો બાબા, રામાપીરની જાત્રા મારે આવું.
હે,
હા, મારે માનતા છે બેન.
તારે શેની માનતા?
અરે મારા ઘરવાળાની માનતા છે.
તાર ઘરવાળાની શું માંદા પડ્યા હતા?
હા, ઈ હે ને કોમા વી ગયા હતા.
એટલે હટ ગુજરી જાય એ માનતા કે
ના ના ભાઈ, તમને વાત કરું, હું રોટલા ઘડતી ને તે કૂતરું આવ્યું, તે રોટલો લઈને ભાગી.
હા હા હા
તે મેં છૂટો હાંસનો ઘા કર્યો, તમારા ઘરવાળો આવ્યો તે કૂતરું વીને દે એને તે હાંસી દાંડીએ કૂદી ગયો આય.
અરે અરે અરે, હે,
તો બાઈ તે શું કોમ જ ગયો. મેં કીધું હે રામા બાપા, આને તો સારું થઈ જશે ને તો હું ત્યાં આવીશ અને કોકના ઓલે આવીશ, કોકના ખર્ચે.
અરે અરે,
જેઠાણી આ તો આપણી માથે છે બધું.
એટલે આજે કોઈ નહીં,
કોકના ખર્ચે?
એટલે એ માનતા બાઈ મારે.
અરે અરે ભાઈ, તું તો પણ મોટી
તો ઘરનો રૂપિયો મારે વપરાય નહીં, ધંધો બહુ છે મારે.
કા? હે,
હા, હું ભક્તાની દીકરી જો,
હા હા
સમરા કાઢી દઈ હો.
હું તો બે
હા,
માન માન રહી રાંધતા રાંધતા.
અરે અરે, હે,
તો એ તો રામા બાપાએ લાજ રાખી બે.
આ તને પેટે કોટ નીકળ્યો લાગે
ત્યાં કોટ પહેર્યો છે, નીકળ્યો નથી.
છે. એ તો હેઠે
એ તો આમાં જંગલમાં રહેવું પડે ને, એટલે બધું વ્યવસ્થિત રહેવું પડે, લગર વગર ન હાલે.
એવું છે. હા, હે, હા,
તો બે
આમ ઉભા થોડા, આમ કેમેરામેન ફોકસ કરાય.
તે મને લઈ જશો તો હું ધલમાં લેતી આવું.
તારે તારે આવું છે
અરે બેન લઈ જાવ ને, મારે તો માનતા એક ઉતરે
તો તારા ધનમાન લઈને આવવું હોય ને તો આય, અમે છે ને તારે વાટે ઉભા રહી. તું નાય ધોઈને તૈયાર થઈને આય.
ત્યાં વટલે ઘડી બેહો.
હા, બદલે અહીંયા ભજન ભજન કીર્તન બોલવી છે તો તું તૈયાર થઈને આય.
હા, નાવાનું તો નહીં મેળ આવે, પાણી નથી
કા અલી જંગલમાં પાણી ન હોય?
હોય પણ નથી આ
આ છે આળુની પેટી.
હા,
હા, જોવો ને એનો
તો
સે વાલા કોઈ તીયરની દીકરી હો.
ભાઈ તો
મોઢું નથી જોયું, કાળો એમના ચીપડા છે.
તો તું જા, અમે છે ને અહીંયા વડલે બેઠા છીએ, તારી વાટ જોઈને. હટ પાછી આવજે હો.
તરત કોઈને આમ જઈને આમ આવું
જેઠાણી એક બડો મારું.
ના ના, અજાણી બાઈને મળાય
એવું ન કરાય ભઈલા. અમારે માનતા કરવા આવું.
તો
અમારે માનતા છે કે અમારે હારે આવવાનું ને એક બડો મારવાનો.
ના ના, મારે શું છે તો
કોક ઢેબી નાખજે.
આ કોણ ફાળે સાંભળ
લે, આ જંગલ કેવા રસ્તો કહેવાય
તો આમ બે રસ્તા બધા ભાડ્યા છે.
તો કોક ડાકુ નીકળે.
તો આ હું હારે હોય ને તમને કોઈ
હા, તું જા, હટ પાછી આવજે.
ધલમાં લઈને આવું બે આ ઘડી બેહજો.
એની પાસે હું ધર્મ લે છે
અરે મારે તો ઘણો ધલમાં છે.
આપણે. હાલો ઠેઠ,
જેઠાણી, આપણે પગપાળે રહેતા થઈ.
થોડા ઘાટા આવે. હાલો.
હા.
ભાઈ બંધ કરી દેવાય, સવારમાં દવા છાંટવાની.
અરે
તમારી માના કરજો. હજી તમારી માં ત્રણ દી જઈશે, ઘરે આવી નથી. તો તમે ક્યાં હતા?
અમે આમ રખડતા હતા.
તો તમારે ધ્યાન રખાય, હજી ગિરજ ના આવી ને ખબર નહીં હો. તો ધ્યાન રાખો.
કોઈને તમારી કેમ ને
મારી નહીં, આ તમારી માની.
તો એ તમને એને ખબર ક્યાં.
તો તમે બધા રખડો ક્યાં કણે?
હું આમને બધાને ગોતવા ગયો તો. હું આને ગોતવા ગયો તો.
કેમાં એટલા કરશે? અડધા તારી બા લઈ જઈ બીજા હારે.
હજી અડધા જડ્યા જ નહીં. અડધા
હે, હમણાં આવશે. હુઈ જાવ હાલો, એટલે હુઈ જાવ હમણાં આવે તો. અરે કરી એક કામ કરો.
એ મોલ લેવો.
હોઈ જાવ, એ હોઈ જાવ. આને ગાંઠો રે, ગાંઠો રે.
હે મને સોની રે મઢાવો લાલ ભીલ મોરા જાતો ને, તો સોનાની સોની લાલ ભીલ મોરા જાતો ને, હું તો સોનાની સોની લાલ ભીલ મોરા જાતો ને.
આહાહા! તાર દીના કડાકા વાગતા હોય તું કાસ કે બચારી મને સોનેલે તું સોનેલા બટાડું કે મારી ચોટલી ઊભી થાય છે.
અરે સ્વામીનાથ, તમે મારી વાત તો સાંભળો.
એવો તું શું સમાચાર લઈ જલ્દી કે?
અરે સ્વામીનાથ, આંકડે મધ, આંકડે મધ.
એ આંકડામાં કેવું તું મને જલ્દી કે, મને હવે પેટમાં વાઈટ ઉપડે છે.
એક મરસું ખાઈ જાવ તો કહું.
અરે ભીલારાણી, આ મરસું ખાવાનું નથી.
તો
આ તારા સ્વામીને કોઈની નજર ન લાગે એનું બાઈ
તો મારી વાત સાંભળો સ્વામીનાથ.
જલ્દી કે.
અત્યારે વાણિયો ને વાણિયા રામાપીરની જાત્રાએ જાય છે. એની પાસે ખૂબ જલમાલ છે, એને લૂંટી અને મને સોનીડે મઢાવ, કેવી રૂડીને રૂપાળી લાગે.
વાહ મારી મફી વાહ, સમાચાર તો તું બહુ સારા લાવી.
હા સ્વામીનાથ,
અત્યારે પણ વાડીઓ ને વાડીઓ રામાપીરની જાત્રા જઈ રહી ને એની પાસે ઘણો ધનમાં છે,
હા ખૂબ જલમાલ છે,
એ લૂંટી પછી તમે સોનેલે બનાવું.
સોનીડે મઢાવો, કેવી રૂડીને રૂપાળી લાગે.
અરે તારે મને જીવતો રાખવો હોય તો હવે હું આપણે બજારમાં નો નીકળતી તારા ચરણ જો.
પણ મને સોનીડે મઢાવો, કેવી રૂડીને રૂપાળી લાગે.
વાહ મારી મફી વાહ, સમાચાર તો બહુ સારા લાવી.
ઓહો
હવે મફાની મફીની જોડી જાય છે.
ઓહો, તમે હાથ દબાવો.
એમ કર,
હાવ
તું સમાચાર તો બહુ સારા લાવી છું.
હા સ્વામીનાથ,
અત્યારે હું જાઉં છું વાણિયાને લૂંટવા.
હા
લૂંટી ઈના તને હું ઝાંઝર
કરાવો.
ઝાંઝર કરાવીને પહેરાવીશ.
હા
ઉદામણની બજારમાં તું નીકળીશ તારે તારી બેન પડી તને પૂછશે કે વાહ ભીલાબેન વાહ, કે ઝાંઝર ત્યારે કરતા તું કહીશ આ તો કે છે મારા બફાએ કરાયા.
હા હા મફાએ.
વાહ મારી
હા હા મફા. ઓહો, જોરકા ઝટકા થઈ છે. ઓહો,
વાહ મારી મફી વાહ, અને તમારી લટડો
હા મફા, મને એકવાર સોનીડે મટાવો.
વાહ મારી મફી વાહ, તમારી લટડો તમે રાખો. જા તું એમ કર. છોકરા બધા ક્યાં ગયા?
એ મારી હારે કઈ નથી, બધા તમારી પાસે.
અરે તું છોકરાની ધ્યાન રાખતી હોય. કેટલા થોડાક જ છે અમારે હારે, પાંચ છે.
હે લ્યા, જા જા બોલાવો.
આ તો બધા મોટા મોટા, બધા નાના નાના
હે,
નાના નાના બીજા કેટલા? પાંચ
ના ના ના, પેલો બારી હારે હોય ને.
હાથ ઘટે, હાથ બાર માં હજુ હાથ ઘટે.
હે, મારી હારે એટલા હતા.
મારે હારે એક ને ખબર ના.
તારે
હું તો એ સંઘમાં આવી જ જાય, આવી જાય ઘડીક પછી પછી આ પાછી તમને હમાસા દેવા આવી.
ધ્યાન રાખ છોકરાનું.
તો મેં કીધું તમારે હારે છે, બીજા ક્યાં લે? હા, રકડા તું કરા ઉભા. આ આ કોણ છે? હા ભાઈઓ, આ નાનો, આ નાનો હે તો મોટો કયો? મને ના ખબર,
મોટો
મને ના ખબર.
મને પેલો નામ એક નો હું નંબર
આ પેલો, બીજો, ત્રીજો? ના ના, ઈ નો હોય, ઈ તો ઓલા હાથ ઘટે ને.
એટલે જ ને.
તમે જાઓ, ઠીકરા બીકરા ગોતી રાખો, હું તમને નવરાઈ દો. હાલો જાઓ, હું તમારા પપ્પાને સમજાવીને આવું છું.
હટ આવજો હો.
જેવા ભૂત જેવા ભયા હાળા નાતા નથી, ગંધા છે પૂરા.
હવે તું જા મથી ધીરે તું લાફીના દણ મેક.
હા, મૂકું.
વાહ, હું જઉં છું વાણિયાને લૂંટવા. જવા દે. વાહ મારી મફી, વાહ, સમોસા બહુ સારા લાગે. બસ હવે તું જવા દે હાલ.
આપણે એક ઠુમકો લગાવી, ઠુમકો.
હે, લગાવી દે. હા, ઈ વાત પછી ખબર નહીં રહેતી કીટમાં જવાનું હોય, ભાઈ બંધ થઈ જવાય.
અહીં કેવી આવો હાલો.